વડગામનો સિતારો આવી જવાનો.
હા, સિતારો આવી જશે ને, આવી જશે, ચોક્કસ આવશે.
આજે જ્યારે અહીંયા વડગામ ખાતે પુસ્તકાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે નાયબ મુખ્યમંત્રી જ્યારે અહીંયા આવવાના છે ત્યારે બહેનો પણ કેમ પાછી રહે એમના સન્માન માટે? ત્યારે અહીંયા શું નામ છે બેન આપનું?
મારું નામ મંજુલાબેન રણજીતસિંહ ચાવડા.
કયું ગામ?
જોઈતા જોઈતાની હું સરપંચ પણ છું અને સંગઠનમાં મંત્રી પણ છું.
આજે અચ્છા, આજે ફૂલને બધા લઈને આવ્યા છો,
હા, સાહેબના સ્વાગત માટે આવી છું.
કેટલો ઉત્સાહ છે વડગામમાં?
બસ, બહુ ઉત્સાહ છે અમારે તો બહુ. આ જુઓ ને, સંખ્યા જોઈને ખબર પડવી જોઈએ કે કેટલો ઉત્સાહ છે એવો.
દિવાળી જેવું?
હા, દિવાળી જો માહોલ છે અત્યારે અમારે.
તો મીઠાઈ ના લાયા?
હા, મીઠાઈ ફૂલ છે, મીઠાઈ જ છે બધી. સાહેબના આટલી બધી પબ્લિક છે, મીઠાઈથી જ અધિક છે.
અને શું લાગે છે જ્યારે અહીંયા દીકરા દીકરીઓને આગળ વધવા માટેનું એક મોટું કાર્ય થઈ રહ્યું?
હા, એક મોટું કાર્ય, બહુ સરસ કાર્ય છે કે દીકરા દીકરીઓ અહીંયા આવીને ભણી શકશે ને એમના જીવનમાં બહુ આગળ વધશે.
જોયું તમે? જોયું?
હા, જોયું છે ને મેં.
આખા બનાસકાંઠામાં નથી એવું ક્યાંય.
હા, બનાસકાંઠામાં ક્યાંય નથી એવું અહીંયા બન્યું છે, એટલે બહુ સરસ.
વડગામનો સિતારો આવી જવાનો,
હા, શું?
વડગામનો સિતારો આવી જવાનો
હા, સિતારો આવી જશે ને, આવી જશે, ચોક્કસ આવશે, ચોક્કસ આવશે અહીંયા.
એવું છે એમ? કેટલો વિશ્વાસ છે?
હા, એટલો વિશ્વાસ છે.
આજે જ્યારે નાયબ મુખ્યમંત્રી આવી રહ્યા છે તો આ માહોલ કેવો છે? કે આ દિવાળી જેવો માહોલ લાગે છે?
હા, દિવાળી જેવો માહોલ છે અહીંયા તો, બહુ સરસ માહોલ છે, દિવાળી જેવો માહોલ છે અહીંયા તો.
કેટલી બહેનો આવી સન્માન માટે?
અત્યારે તો ઘણી અમારે જોવાનું પાંચસો છસોથી બે છસો બહેનો છે, પણ અલગ અલગ પોઈન્ટ આપેલા છે, એટલે અહીંયા અમારે રાજપૂત સમાજનો પોઈન્ટ છે.
હા હા, અચ્છા, બધી સમાજો અલગ અલગ.
હા, બધી સમાજો અલગ અલગ છે.